નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અતુલ રોજારા ફેસબુક પેજમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકારી શાળાનો સૌથી મોટો ઉત્સવ અને ગુજરાત રાજ્યનો સૌથી મોટો ઉત્સવ એવો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ. દર વર્ષે સરકારી શાળાઓમાં સરસ મજાનો મોટો ઉત્સવ ઉજવણી ઉજવવામાં આવે છે. આ આ ઉત્સવની સૌને આમંત્રણ પત્રિકા દેવાઈ ગઈ છે, આમંત્રણ અપાઈ ગયું છે. નાના ભૂલકાઓને આકારવા આવકારવા માટે એસએમસી સમિતિ, આચાર્ય, શિક્ષકગણ અને મહાનુભાવો તનમની રહ્યા છે. દરેક ગામે ગામ શાળાઓમાં પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી મહોત્સવ ત્રણ દિવસ ઉજવવામાં આવશે. આપ જોઈ રહ્યા છો કે શાળાએ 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 વાલી મિટિંગ અને પ્રવેશ ઉત્સવનું આમંત્રણ અપાઈ ગયું છે. પ્રવેશ ઉત્સવનું આમંત્રણ અપાઈ ગયું છે અને આપ જોઈ રહ્યા છો કે આ પ્રવેશ ઉત્સવમાં કઈ માહિતી શાળા કક્ષાએ તૈયાર રાખવી, તેની ફાઇલ કઈ રીતે કરવી, એની અહીં માહિતી આપવામાં આવે છે. શાળાની બેઝિક માહિતી, શાળામાં પ્રવેશપાત્ર બાળકોની માહિતી, ગામની માહિતી, ગુણોત્સવ ગ્રેડની માહિતી, એસએમસી કમિટી નવી બનાવેલી છે તેની માહિતી, કાર્યક્રમ રૂપરેખા બે મિનિટ ત્રણ મિનિટ જે કાર્યક્રમ હોય, શાળાનો વિશિષ્ટ દેખાવ, ગામ દર્શન, શાળામાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ, શાળામાં ભણતા બાળકોની માહિતી, એનએમએસ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાળકોની માહિતી, આંગણવાડીમાં નવા પ્રવેશપાત્ર બાળકોની માહિતી, સીઈટી એક્ઝામમાં પાસ થયેલા બાળકોની માહિતી, સર્વે કરેલ પ્રવેશપાત્ર બાળકોની માહિતી તેમજ આજે પ્રવેશ મેળવતા બાળકોની માહિતી, ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોની માહિતી, આવી સરસ મજાની વિદ્યાર્થી પ્રોફાઇલ આપ આ બધી માહિતી શાળા ફાઇલમાં રાખી શકો છો. આજે સરકારી શાળાઓના પ્રવેશ દ્વાર વાલીઓ માટે હંમેશા ખુલ્લા છે. અહીં સરકારી શાળાઓમાં કેટલો બધો લાભ મળે છે તેની સરસ મજાની માહિતી શિક્ષકો દ્વારા આપવામાં આવશે. આથી વિશાળ વાલીગણની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવશે. Master atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી તેમજ અતુલ રોજારા ફેસબુક પેજને ફોલો કરવા વિનંતી. Thank you.